મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. દોસ્તો, આજે મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવેલું પાક નુકસાન સહાયની વિગતવાર ચર્ચા કરવાના છીએ. પ્રથમ તો દોસ્તો, ખાસ કરીને પાક નુકસાન સહાય તમને કેટલું મળવાનું છે તે સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ તેની અંદર હેક્ટર દીઠ જાહેર કરવામાં આવ્યું છે. તો ઘણા બધા મિત્રોને સમજાતું નથી કે કેટલું અમને સહાય છે, કેટલા રૂપિયા મળશે. તો દોસ્તો, કેટલા વીઘા સુધીના લોકોને અહીંયા મળવાપાત્ર થશે તેની સંપૂર્ણ માહિતી આજના નાના એવો વિડીયોની અંદર મેળવવાના છે. તો દોસ્તો, ખાસ કરીને વિડીયો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવતો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલના સબસ્ક્રાઇબ કરી દેજો. પાક નુકસાન સહાય તો વધુમાં વધુ બાર પોઈન્ટ પાંચ એટલે કે સાડા બાર વીઘા સુધી સહાય મળવાપાત્ર થશે. કેટલા વીઘા? તો કે એક વીઘા જમીન હોય તો કેટલા રૂપિયા મળશે, બે વીઘા જમીન હોય તો કેટલા રૂપિયા મળશે અને વધુમાં વધુ કેટલા વીઘા સુધી સહાય મળવાપાત્ર છે તેની આપણે વાત કરવાના છીએ. અને વીઘા દીઠ મિત્રો, આપણે હેક્ટર દીઠ નહીં પરંતુ વીઘા દીઠ અહીંયા વાત કરવાના છીએ. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો આખો જોઈ લેજો જેથી તમને માહિતી પસંદ આવે. તો સૌપ્રથમ તો દોસ્તો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની અંદર ખાસ કરીને કયા લોકોને મળશે? તો કે પિયત અને બિન પિયત પાકો માટે એક સમાન ધોરણોની સહાય નક્કી કરવામાં આવી છે. મિત્રો, પહેલાં સર્વેની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતોના જે આ આંદોલનના કારણે, એટલે કે ખેડૂતોએ કહ્યું કે આવી રીતે તમામ લોકોને સરખા રાખો, તેના કારણે તમામ લોકોને સરખા રાખીને ખેડૂતનો જે આ પ્રશ્ન હતો તેમનું આ સરકાર દ્વારા છે તે નિરાકરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને સમાન છે તે સહાય આપવામાં આવશે. તેત્રીસ જિલ્લાના, એટલે કે મિત્રો ગુજરાતના તેત્રીસ જિલ્લાના ટોટલ બસો ને એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. સરકાર દ્વારા બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. આવું મિત્રો એ લોકોએ કીધું છે, પરંતુ અહીંયા ખેડૂતોને સમજાતું નથી કે વીઘા દીઠ કેટલી સહાય મળશે. તો હું તમને દોસ્તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાનો છું, એ હવે નેક્સ્ટ સ્લાઇડની અંદર તમને મળવાની છે. તો સરકાર ટોટલ કેટલા બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે આપવાના છે અને બે હેક્ટરની મર્યાદામાં, એટલે કે ટોટલ બે હેક્ટર તમારે જમીન હોય, બે હેક્ટરથી વધારે જમીન હોય તો તેને મળવાપાત્ર થશે, પણ વધુમાં વધુ બે હેક્ટરના એટલે કે મિત્રો કેટલા, તો કે બાવીસ હજાર રૂપિયા છે, તો ચુમ્માલીસ હજાર રૂપિયા આજુબાજુ મળવાપાત્ર થશે. તો આપણે જોઈએ અહીંયા હવે વીઘા દીઠ માહિતી મેળવીએ. એ પહેલાં થોડીક માહિતી મેળવવી જોઈએ કે મિત્રો એક હેક્ટર દીઠ કેટલા વીઘા થાય. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં મિત્રો માહિતી મેળવી છે ગૂગલની અંદરથી. એક હેક્ટર એટલે કેટલા વીઘા? તો કે છ પોઈન્ટ પચીસ વીઘા જેટલી જમીન થાય છે. એક હેક્ટર એટલે એક હેક્ટર દીઠ છ પોઈન્ટ પચીસ વીઘા જમીન થાય. તો હવે વીઘાની આપણે ગણતરી કરીએ તો એક હેક્ટર દીઠ સરકાર કેટલી સહાય આપવાની છે? બાવીસ હજાર સહાય આપવાની છે. તો હવે આપણે વીઘાની અંદર કન્વર્ટ કરીએ તો મિત્રો છ પોઈન્ટ પચીસ વીઘા જમીન હોય તમારે, એટલે કે એક હેક્ટર જમીન હોય તો બાવીસ હજાર રૂપિયા મળે. તો તેની અંદરથી વીઘા દીઠ ગણતરી કરીએ તો એક વીઘા કેટલા રૂપિયા થાય? તો કે પાંત્રીસો અને વીસ રૂપિયા જેટલો થાય છે. તો કે એક વીઘો તમારે જમીન હોય તો તમને સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવશે? પાંત્રીસો ને વીસ રૂપિયા. હવે આપણે આખું લિસ્ટ અહીંયા જોતા જઈએ. તમે મિત્રો ગુણાકાર કરશો તો પણ તમને માહિતી મળી જશે, કેમ કે પાંત્રીસો ને વીસ ગુણ્યા એક એટલે એક વીઘો, ત્યાર પછી ગુણ્યા બે કરો તો બે વીઘાની છે તે રકમ મળશે. અહીં જોઈ શકો છો એક વીઘે તો કે પાંત્રીસો ને વીસ રૂપિયા મળવાપાત્ર થશે. ત્યાર પછી બે વીઘાની વાત કરીએ તો બે વીઘા તમારે જમીન હોય તો તમને મિત્રો, સોરી થોડી મિસ્ટેક થઈ છે દોસ્તો, બે વીઘા જમીન હોય તો તમને સાત હજાર અને ચાલીસ રૂપિયા છે તે સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછી ત્રણ વીઘાની વાત કરીએ તો ત્રણ વીઘા તમારી પાસે જમીન હોય તો તમને દસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સહાય મળવાપાત્ર થશે. ચાર વીઘા, જો દોસ્તો તમારી પાસે ચાર વીઘા જમીન છે તો ચૌદ હજાર અને એંશી રૂપિયા જેટલા રૂપિયા તમને સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. પાંચ વીઘા જમીનવાળા લોકોને સત્તર હજાર અને છસો રૂપિયા સહાય મળશે. ત્યાર પછી છ વીઘા જમીન હોય તમારે તો એકવીસ હજાર એકસો ને વીસ રૂપિયા જેટલી સહાય મળવાપાત્ર થશે. આ આંકડો અંદાજિત કહી શકાય, આટલી સહાય તમને મળવાપાત્ર થશે. સાત વીઘા જમીન હોય તો તમને ચોવીસ હજાર છસો ને ચાલીસ રૂપિયા જેટલી સહાય મળી શકે. ત્યાર પછી આઠ વીઘા જમીન છે તમારે દોસ્તો તો અઠ્યાવીસ હજાર એકસો ને સાઠ રૂપિયા સહાય મળવાપાત્ર થશે. અને નવ વીઘા જમીન છે તમારી પાસે તો એકત્રીસ હજાર છસો ને એંશી, મિત્રો હેક્ટરની વાત નથી, અહીંયા વીઘાની અંદર કન્વર્ટ કરીને હું તમને જણાવી રહ્યો છું. નવ વીઘા તમારી પાસે જમીન હશે તો તમને નુકસાની પેટે એકત્રીસ હજાર છસો આજુબાજુ પેમેન્ટ છે તે આપવામાં આવશે. અને દસ વીઘા તમારી પાસે જમીન છે દોસ્તો તો તમને સરકારશ્રી દ્વારા પાંત્રીસ હજાર અને બસો રૂપિયા સહાય આપવામાં આવશે. અને અગિયાર વીઘા જો જમીન હોય તમારી પાસે તો તમને આડત્રીસ હજાર સાતસો ને વીસ રૂપિયા સહાય મળશે. અને ત્યાર પછી વધુમાં વધુ મિત્રો બાર પોઈન્ટ પાંચ વીઘા સુધી સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. તો બાર વીઘા તમારે જમીન હશે, બાર વીઘા ઉપર તો તમને બેતાલીસ હજાર બસો ને ચાલીસ, આ મિત્રો આંકડો છે તે વધુમાં વધુ સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. આનાથી વધુ સહાય છે તે કોઈ પણને ચૂકવવામાં આવશે નહીં. તો સૌથી ઓછામાં ઓછી તો કે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા, એટલે કે પાંત્રીસો ને વીસ રૂપિયા સહાય ઓછામાં ઓછી જે લોકોની સાવ ઓછી જમીન છે તેમને મળશે. અને વધારેમાં વધારે જમીન છે પછી મિત્રો આનાથી વધારે જમીન હોય તો પણ તમને વધુમાં વધુ બેતાલીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા આટલી સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવશે મિત્રો. અને આ ઐતિહાસિક સહાય કહેવામાં આવે છે કે આવી એકે પણ વખત સહાય જાહેર કરવામાં આવી નથી. સૌથી મોટું રાહત પેકેજ છે તે આ ભૂપેન્દ્રભાઈ સરકાર છે તેમની અંદર જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, એક સ્ક્રીનશોટ લઈ લેજો, આની આજુબાજુ રકમ તમને મળવાપાત્ર થશે. આ ફિક્સ આંકડા કહી શકાય નહીં, કેમ કે જમીનની અંદર વધઘટ હોય તો તમને એ પ્રમાણે મળવાપાત્ર થશે. તો દોસ્તો, માહિતી પસંદ આવી તો લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મોટાભાગની માહિતી ખેડૂતોને લગતી લઈને આવતા હોઈએ છીએ. તો દોસ્તો, ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.